અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
એઆઈસીસીના આદેશ અનુસાર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાના માર્ગદર્શન હેઠળ રાજપીપળા ખાતે કાર્યક્રમ યોજાયો. રાહુલ ગાંધીએ સાતમી ઓગસ્ટ બે હજાર પચીસના પત્રકાર પરિષદ યોજી મતદાર યાદીમાં કથિત ગોટાળા અને ચૂંટણીમાં કથિત ગેરરીતિઓ જનતા સામે લાવ્યા. આ લડતને આગળ વધારવા માટે જિલ્લા વડા મથકે ગાંધી ચોક ખાતે "વોટ ચોર ગદ્દી છોડ" ધરણા કાર્યક્રમ યોજાયો હતો. સોશ્યલ મીડિયા, યુથ કોંગ્રેસ, NSUI, મહિલા કોંગ્રેસ, સેવાદળ, કિસાન સેલ, તાલુકા જિલ્લા સદસ્યો, તમામ ફ્રન્ટના ઓર્ગેનાઇઝેશનના સક્રિય કાર્યકર્તાઓ તમામ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. "વોટ ચોર ગદ્દી છોડ" ધરણા કાર્યક્રમ રાજપીપળા ગાંધી ચોક ખાતે યોજાયો હતો. Bureau report, Palej times.
હાલમાં અમે Narmada જિલ્લાની અંદર ધરણા પર બેઠા છે. જ્યારે રાહુલ ગાંધીજીએ વોટ ચોરી ભાજપ સરકાર એક મિલીભગત કરી રહ્યું છે, ત્યારે વોટ ચોર પકડાયા છે, ત્યારે ચોરોને અમે કહેવા માંગીએ છીએ કે આ જે વિસ્તારની જનતા છે, રાહુલ ગાંધીજીનો એક મેસેજ આપીએ, જે ચોરો છે ચોરો પકડાયા છે તો ચોરોને કાઢવા માટે એક ષડયંત્ર કરવું જોઈએ. જ્યારે સાંસદો બધા ભેગા થઈને આટલું વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે આખા દેશ અને દુનિયાની અંદર આ મેસેજ જાય છે કે આ વોટ ચોરીનું એક કૌભાંડ પકડાયું છે, ત્યારે આવા કૌભાંડીઓને ગાડી ગાડી બી છોડાવવી જોઈએ અને એ લોકોને જો સત્તા પરથી દૂર થાય તો ખરેખર આ લોકો સજાને પાત્ર છે. ચૂંટણી પંચ અને બંનેની મિલીભગતથી જ્યારે આ સત્તા ભોગવી રહ્યા છે તો સત્તા પરથી દૂર થાય એવો અમે મેસેજ આપીએ છીએ.
હાલમાં જ અ, ભારતીય જનતા પાર્ટી તથા ભારતીય ચૂંટણી પંચની મિલીભગતથી વોટ ચોરીનું એક ખૂબ મોટું કૌભાંડ બહાર પાડ્યું છે. આપણા માનનીય વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી, એમને આ કૌભાંડને લોકો સમક્ષ ઉઘાડું પાડી દીધું છે અને એના વિરોધમાં રાહુલ ગાંધીજી, પ્રિયંકા ગાંધીજી, ખડગેજી તથા આખા દે આખા દેશના દરેક રાજ્યના સાંસદોએ વિરોધ પ્રદર્શન કરીને રેલી કાઢી, તો તેમાં એમ બધાની અટકાયત કરવામાં આવી અને આ રેલી અટકા ત્યાં જ અટકાવી દેવામાં આવી. તો અમે બધા રાહુલ ગાંધીજી સાથે આ વોટ ચોરીના કૌભાંડના વિરોધમાં, એમના રાહુલ ગાંધીજીના સમર્થનમાં આ ધરણા પ્રદર્શનમાં બેઠા છે અને લોકોને મેસેજ એના દ્વારા લોકોને પણ અમે જાગૃત કરવા માંગીએ છીએ કે કઈ રીતે ભાજપ સરકાર વોટ ચોરી કરીને સત્તા પર આવી છે અને કઈ રીતે લોકોને મૂરખ બનાવે છે, એ મેસેજ અમે લોકોને આપવા માંગીએ છીએ. તો લોકો ચેતી જાય અને વધુમાં વધુ કોંગ્રેસ સાથે જોડાઈને આ લડતમાં સાથ આપે એવો અમે આ ધરણા પ્રદર્શન દ્વારા લોકોને મેસેજ આપવા માંગીએ છીએ.